હળદર છે, સફેદ હળદર છે, એની નિશાની
આ સફેદ હળદરમાં એવું છે કે તમે મિત્રો પાન જોઈ શકો છો, અંદર લીલી લીલી આમાં એકદમ ડાર્ક કલરની જાઈ પડે છે. હળદર આપણે
જોઈ શકો છો મિત્રો તમે. લીલી હળદર પણ કંઈક અલગ છે અને આ પણ કંઈક અલગ પડી ગયું છે.
કુદરતી ખેતી કરીએ છીએ અને પ્રાકૃતિક ખેતી જે વર્ષો પહેલાં જે આપણે જે વડીલો કરતા હતા ને ખેતી, એ પદ્ધતિથી જ કામ કરી છે.
હા હા,
કુદરત હારે જ બધું કરવાનું સમજી લો. ઉત્પાદન ભલે ઓછું મળે, કેમિકલ અને ઝેર મુક્ત તો મળે આપણને.
બરાબર.
મિત્રો આ છે એક સુરણ છે, શાકમાં ઉપયોગ થાય છે.
હમ
જ્યારે પાક છે ત્યારે અવડા અવડા પાંચ પાંચ કિલોના કંદ થાય છે.
બરાબર.
અને
હાલો મિત્રો, તો આપણે આવી ગયા છે એ ભરતભાઈના ફાર્મ ઉપર અને અહીંયા આપણને હળદર જોવા મળી. તો ભરતભાઈ, આ કઈ હળદર છે?
મિત્રો તમે હળદરથી તો લોકો બધા ખેડૂતો પરિચિત હશે, પણ મારે જો તમે જોઈ શકો છો આ એક પડી જે જૂન લીલી હળદર જે આપણે બોલે છે ને કે હળદર, એ જ પ્રકારની છે. અને આ મિત્રો સફેદ હળદર કે લગભગ ક્યાંય આનું બીજ જોવા મળતું નથી.
હમ હમ બરાબર.
અને ખાસ સફેદ હળદર વાવવાનો મકસદ મારો એ છે કે ઔષધિ ગુણ ધરાવે છે.
હમ
અને થોડા થોડા વર્ષ પહેલાં મિત્રો હું ત્રિપુરામાં એક શોધયાત્રાની અંદર ગયો હતો. ગામડાની અંદર રામભાઈ હું ફરતો હતો.
બરાબર.
ગામડામાં ફરતા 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 એક ગામથી બીજા ગામમાં મારી પેદા જતા શેઠે પડે મને લાગ્યું, મેં ગાંઠો જોઈ અને ઉનાળાનો સમય હતો અત્યારે, મેં મારા થેલાની અંદર ચાર પાંચ ગાંઠો લઈ લીધી અને અહીં વાવીને અખતરા કર્યા.
હમ
મારું ગામ ટીટોડી, ત્યાં પછી બેસ્ટ થઈ અને સ્મેલ લીધી કે ભાઈ જોઈ તો આડું બેસ્ટ ઔષધિ ગુણ ધરાવે છે.
હમ
પાંચ સાત વર્ષથી આમ વાવેતર કરું છું અને જે મિત્રોને કોઈ પણ બીજ જોતું હોય તો મિત્રોને બીજ પણ મળી શકે છે.
હમ હમ બરાબર
આવતે વર્ષેથી અખતરા માટે કોઈ પણ મિત્રો વાવવું હોય તો બીજ પણ મારી પાસેથી મળશે.
બરાબર. તો ભરતભાઈ, આનું વાવેતરનો ટાઈમ કઈ હોય?
વાવેતરનો મિત્રો સમય છે જૂન જુલાઈ મહિનો. જૂનના પહેલા વીકમાં અથવા તો આખો જૂનની અંદર પહેલા સમય તમે વાવી શકો એમાં, કારણ કે આ ઓટોમેટિક રામભાઈમાં એવું છે, જ્યારે આનો પાક પડશે ને ફેબ્રુઆરી માર્ચ મહિનામાં, પછી અમે પેક કરીને ઠંડી જગ્યામાં મૂકી રાખતા હોઈએ.
બરાબર. હમ બરાબર. હા હા, બરાબર.
અને પછી એનો ઉનાળાનો સમય આવે, ધારો કે એપ્રિલ અથવા મે મહિનો આવવા માંડે ને તો ઓટોમેટિક ગાંઠો ફૂટવા માંડે.
હમ એટલે આનું વાવેતર તો ખાસ આની ગાંઠું આવે એ જ આપણે કરી શકીએ એવું છે?
આ ગાંઠો જ વાવવાની હોય છે. ફરી આમાં તમે પાછી વાવી શકો. આનું બીજમાં બસ એ જ વસ્તુ છે, બીજું આમાં કાંઈ છે નથી.
બરાબર. પછી આની પ્રોસેસ કેવી રીતે હોય? આપણે ઓલી દરે એવી એવી જ રીતે હોય કે આપણે આને કઈ લીલી ઔષધિ રીતે કાઢી શકીએ કે?
હવે નહીં, હવે એવું છે, મને આનો બહુ એટલો બધો અનુભવ નથી, પણ ઔષધિ ગુણ ધરાવે છે કે જેમ આપણે આદુ કેમ થાય એમ આદુ જેવું જ વસ્તુ છે.
બરાબર બરાબર. હા હા, બરાબર.
આદુ અલગ પ્રકાર છે, આ પણ અલગ પ્રકાર, પણ એક જાતની હળદર જ છે.
આની નિશાની શું ભરતભાઈ, કે આ આ રીતની હળદર છે, સફેદ હળદર છે, એની નિશાની?
આ સફેદ હળદરમાં એવું છે કે તમે મિત્રો પાન જોઈ શકો છો, અંદર લીલી લીલી આમાં એકદમ ડાર્ક કલરની જાઈ પડે છે, આ
બરાબર. જોઈ શકો છો મિત્રો, તો આમાં તમને કંઈક આમ કલર જ દેખાય છે.
જોવા મળે છે લીલી હળદર.
આ રહી લીલી હળદર છે એવું છે ને? તો જોઈ શકો છો મિત્રો તમે, લીલી હળદર પણ કંઈક અલગ છે અને આ પણ કંઈક અલગ પડી ગયું છે.
હા, એ હળદર આપણે
ને આવું તો આપણે ભરતભાઈના ફાર્મ ઉપર આવ્યા તો ઘણું બધું અલગ અલગ આપણને જોવા મળ્યું. મિત્રો ખાસ તો જે ભરતભાઈને જે મગજમાં છે કે ભાઈ આપણે ફૂલ વાવીએ, આઈડિયો એકદમ બેસ્ટ છે. કેમ કે ફૂલ વાવીએ એટલે એનાથી આપણને રોગમાંથી બહુ છુટકારો મળે છે. કે કોઈ પણ જીવાત હોય ભરતભાઈ, એને કાંઈક ખાવું તો ખરું ને, એટલે હમ એટલે એના માટે ભરતભાઈ આઈડિયો બેસ્ટ માર્યો છે.
ખોરાક તો ખાવો જોઈએ. આ કોઈ પણ ઈયળ હોય, મોલમ હસી, ચૂસિયા, કોઈ પણ વસ્તુ હોય.
કેમ કે ફૂલ તો ભરતભાઈ વાવે જ છે, ફૂલ છે, મકાઈ છે, આવી બધી વસ્તુ મિત્રો આપણે કરવી જોઈએ તો આપણે થોડી દવા ઓછી છાંટવી પડે ભરતભાઈ, એવું જ છે ને?
હા, બરાબર બરાબર છે. અમે મિત્રો બહુ દવા ઓછી, જંતુનાશક દવા, રાસાયણિક ખાતરનો બહુ ઓછો ઉપયોગ કરીએ.
હમ
કુદરતી ખેતી કરીએ છીએ અને પ્રાકૃતિક ખેતી જે વર્ષો પહેલાં જે આપણે જે વડીલો કરતા હતા ને ખેતી, એ પદ્ધતિથી જ કામ કરી શકે.
હા હા હા
કુદરત હારે જ બધું કરવાનું સમજી લો. ઉત્પાદન ભલે ઓછું મળે, કેમિકલ અને ઝેર મુક્ત તો મળે આપણને, અને આપણો પરિવાર તંદુરસ્ત રહે.
બરાબર. હા, બરાબર. તો ભરતભાઈ, હળદર તો ઠીક આપણે જોઈ, પણ આ શું છે? આ કાંઈક નવું દેખાણું આપણને.
મિત્રો, આ છે એક સુરણ છે, શાકમાં ઉપયોગ થાય છે.
હમ
ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર સુરત હોય, આણંદ હોય, નવસારી હોય, એ વિસ્તારની અંદર આનું વાવેતર કોમર્શિયલ ધોરણે વધુ થાય છે.
હમ હમ બરાબર.
આપણા ખાસ કરીને આપણા વિસ્તાર સૌરાષ્ટ્રની વિસ્તારની અંદર આનું વાવેતર નથી થતું.
હમ
હું છેલ્લા પાંચ સાત વર્ષથી વાવેતર કરું છું અને બેસ્ટ રિઝલ્ટ પણ મળે છે.
હમ
મારી પાસે તમે જોઈ શકો છો, હમણાં આ તો હજી નાના છે, જ્યારે પાકશે ત્યારે અવડા અવડા પાંચ પાંચ કિલોના કંદ થાય છે આના.
હમ બરાબર બરાબર.
હા, સમજી લો. એટલે તમે આ નાના પણ છે પણ મોટા પણ છે.
હમ
અને આપણે શાક બનાવવા માટે જે અત્યારે ખાસ તો ઊંધિયું શાક બનાવે છે ને, એના માટે આનું કટિંગ કરી નાખવામાં આવે છે.
હમ હા હા. એટલે આ નીચે થાય એમ ને, કંદ જ થાય આપણે?
હા, નીચે કંદ કંદ જ થાય છે, જેમ રતારું સકરિયા થતા હોય ને આપણા, એ ટાઈપનું જ છે, પણ ચાર ચાર પાંચ પાંચ કિલોના થાય છે.
બરાબર. હા હા.
હા
તો આ એક ઝાડવામાં કેટલા હોય હગે અંદાજે?
હા, એમાં એક ઝાડની અંદર એક જ થાય છે ફળ.
બરાબર, એક જ થાય.
આપણે આવતા વર્ષે તમારે વાવવું હોય તો બાજુમાં નાના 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 બીજા ફળ ફૂટે છે, એ તમે કટિંગ કરી અને પાછા તમે બીજા વર્ષે તમે વાવી શકો છો.
હમ હમ બરાબર બરાબર.
જો મિત્રો તમે જોઈ શકો છો, આ જે છે નાના નાના છે, આ મોટું ફળ વાવ્યું હતું.
હમ બરાબર.
અને કુદરત રીતે કોઈ પણ જાતના કાંઈ પણ કર્યા વગર કમસે કમ બે મહિના આવશે એટલે લગભગ દિવાળી પછી આ તૈયાર થઈ જશે.
હમ ટૂંકમાં આને જમીન અરભોલી હોવી જોઈએ એવું છે ને, પોસી?
પોચી અને પોચી અને ભરભરી હોવી જોઈએ.
બરાબર.
જેમ કાળી માટી છે એમ જેમ દક્ષિણ ગુજરાતની અંદર આણંદની અંદર, હું આણંદમાંથી જ બી લેવો હતો, આનું ત્રણ ચાર કિલોનો એક ફળ લેવો હતો.
હા હા. બરાબર. ભરતભાઈ, આનું ટેસ્ટ કેવું આવે?
ટેસ્ટમાં એવું છે મિત્રો કે જે આપણે જે સકરિયા જે રતારું બોલીએ છીએ ને, એમ રતરિયા જેવો ટેસ્ટ આપણે એના જેવો એટલો બધો, પણ શાક ઊંધિયું શાક બનાવીએ ને એમાં લોકો એ લોકો ખાસ તો દક્ષિણ ગુજરાતની અંદર લોકો બહુ ઉપયોગ કરે છે આનો, સુરણનો, અને શરીર માટે બહુ ફાયદાકારક છે વસ્તુ આ બધી.
હા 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 હા. હમ આ કોઈને જો લેવું હોય ભરતભાઈ તો કેની પાસેથી, તમારી પાસેથી મળી જાય કે?
અને આવતે વર્ષેથી કદાચ બીજ અમે કરી આપશું. ખાસ તો નડિયાદ, આણંદ, ખેડા એ બાજુના વિસ્તારમાં મારા મિત્રો છે, તમને બીજનો અમે વ્યવસ્થા કરાવી આપશું.
હમ હમ મિત્રો, આ કોઈ વસ્તુ તમે લેવા માંગતા હો તો નીચે મેં ભરતભાઈનો કોન્ટેક નંબર આપી દીધો છે, ત્યાંથી તમે કોન્ટેક કરી શકો છો. અને હવે આપણે આ વિડીયોને પૂરો કરીએ. આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.